નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. કલ્પેશ કાછિયા એટલે Vadodara ની અંધારી આલમનું, અંધારી આલમ દ્વારા લેવાતું એક આદરપૂર્વક નામ. દર્શક મિત્રો, અનેક મર્ડરોમાં પણ સંડેવાયેલો કલ્પેશ કાછિયા હજુ પણ અંધારી આલમથી બહાર આવ્યો નથી. પૂરતા પૈસા છે, પૂરતું રાજકીય શિરછત્ર છે અને પૂરતું હોવા છતાં હજુ પણ વ્યાજના ધંધામાં. અને વ્યાજનો ધંધો કઈ રીતે? 10-10% વ્યાજ લેવાનું અને પોતાનું નામ વાપરવાનું. દર્શક મિત્રો, એ કલ્પેશ કાછિયો આખરે ઝલાયો પીસીબીના હાથે દમણથી. અને દર્શક મિત્રો, એનો ખોફ ઓછો કરવા માટે આજે ખાતિરદારી પણ કરવામાં આવી. રાત્રે નવાપુરા પોલીસ સ્ટેશન લવાયો અને ત્યારબાદ SAYAJI હોસ્પિટલમાં એનું ચેકઅપ કર્યા બાદ, આ એક પ્રોસિજર હોય છે, ચેકઅપ કર્યા બાદ એનો વરઘોડો કાઢીને એના આતંકને ઓછો કરવા માટે, એના ખોફને હંમેશને માટે ભંડારી દેવા માટે પોલીસે કાઢ્યો એનો વરઘોડો ડીમાર્ટથી છેક એના ઘર સુધી. જોવા માટે આગંતુકો પણ આવ્યા અને સાથે સાથે કલ્પેશ કાછિયાના મળતિયાઓ અને એના પરિવારજનો પણ દૂરથી આ આખી એ બીનાને કેમેરામાં કંડારી રહ્યા હતા.
પહોંચ્યું છે અને અહીંયા જે વરઘોડો છે તે વરઘોડો
ફરિયાદ બાદ કહી શકાય કે તમામ અટકાયત કરવામાં આવી હતી, નામો ખુલવામાં આવ્યા હતા.
કાઢવામાં આવશે. અહીંયા ગૃહ જે છે તે સયાજીનગર ગૃહ ખાતેથી આ વરઘોડો નહીં ચલાય, નહીં પાસ નહીં ચલાય.
જે છે
દર્શક મિત્રો, તમાશાને તેડું ના હોય. પુનિતનગર સોસાયટીમાં તો જ્યાં કલ્પેશ કાછિયા રહે છે, વર્ષોથી રહે છે, ત્યાં પોલીસનો બંદોબસ્ત હતો અને વરઘોડા સ્વરૂપે, એટલે કે એને લંગડાતા લંગડાતા લઈ આવવામાં આવ્યો એના ઘરે, કારણ કે એક કી શોધવાની હતી, એટલે કે પાસવર્ડ શોધવાનો હતો. અને એ પાસવર્ડ મળે તો એનું લેપટોપ ખુલે, લેપટોપમાંથી રાઝ બહાર આવે. એ માટે નવાપુરા પોલીસ ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કલ્પેશ કાછિયાને એના નિવાસસ્થાને લઈ આવી અને તમાશાને તેડું ના હોય એટલે લોકો મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા.
જે ભયનું વાતાવરણ છે તે ભયમુક્ત વાતાવરણ રહે અને આવા.
આપણી લાઈનમાં તો કેટલા આવી ગયા હે? ઠીક હે? પેલા ખબર ટ્રેનમાં લઈને આવ્યા હતા, પેલા કેવો અબુ સાલેમ, હે અબુ સાલેમ ને? બોલ, મને નામ યાદ આવી ગયું. હે, ટ્રેનમાં કેવી પોલીસ હતી હે?
દર્શક મિત્રો, આજના કલ્પેશનો ખોફ હટાવો અભિયાન અંતર્ગત પોલીસની કાર્યવાહી અંગે એમના એસીપીએ શું કહ્યું એ પણ સાંભળો.
સ્ટેશનમાં મહેશ મીનાણી દ્વારા એક મની લેન્ડિંગ અને એક્સટોર્શન અને ધમકાવવાની ફરિયાદ નોંધવામાં આવી, જેમાં મુખ્ય આરોપી તરીકે સંતોષ ભાવસાનું નામ આવ્યું હતું. અને પછી એની પૂછપરછ દરમિયાન કે આ પૈસા ક્યાંથી લાવેલ છે, તો જાણીતો જે ગુનેગાર છે અને જેના પર ઘણા બધા કેસીસ હતા એવા કલ્પેશ કાછિયાનું નામ છે. એનું બહાર નામ ખુલેલ હતું કે આ જે પૈસા છે તે કલ્પેશ કાછિયા નામના વ્યક્તિ પાસેથી લાવતો હતો અને એ વ્યાજે ફેરવતો હતો. ત્યારબાદ આ કલ્પેશ કાછિયા છે એનો સંપર્ક બંધ થઈ ગયો હતો અને વિવિધ જગ્યાએ એ રખડતો ફરતો હતો કે પોલીસની બચવા માટે આણંદ ગયો હતો, ભરૂચ ગયો હતો, સાળંગપુર ગયો હતો અને પછી કાલે એને વલસાડ અને પછી કાલે એને દમણથી અમારી શહેર પોલીસ દ્વારા એને પકડી લેવામાં આવ્યો છે. પકડી લેવા બાદ એનું મેડિકલ અને બીજી પ્રોસેસ કર્યા બાદ એને અટક કર્યા પછી એના જે મની લેન્ડિંગ સાથે ગુનો સંડોવાયેલો હોય કે મની લેન્ડિંગનો ગુનો હોય કે એના ઘરે શું આપણાને પુરાવા મળી આવે છે, શું કે ડોક્યુમેન્ટ્સ મળી આવે છે, એના માટે આજે એના ઘરે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે.
કોર્ટમાં
કયા કયા પ્રકારના ગુનાની અત્યારે તજવીજ હાથ ધરવામાં આવી છે?
એની પાસે જે ગુનો નોંધાયેલો છે મની લેન્ડિંગ એક્ટની 40 અને 42, એ સિવાય બીએનએસ 308 અને 351 મુજબ એના ગુના નોંધાયેલા છે.
સામાન્ય નાગરિક જે આ લુખ્ખા તત્વોથી ડરતા હોય છે તેમને શું કહેવા માંગશો?
Vadodara શહેર પોલીસ દ્વારા સામાન્ય નાગરિકને એવી શ્યોરિટી આપવામાં આવે છે કે અહીંયા કાયદાનું શાસન ચાલે છે. કોઈ પણ પ્રકારના લુખ્ખા તત્વોથી, કોઈ પણ પ્રકારના ગેંગસ્ટરથી કોઈને પણ જરૂર બીવાની જરૂર નથી. શહેર પોલીસ છે એ કાયદા મુજબ કાયદાનું રક્ષણ કરવા બંધાયેલી છે. દરેક લોકોએ પોલીસ પર ટ્રસ્ટ રાખવો જોઈએ અને પોલીસ છે એ કાયદા મુજબ જ કામ કરશે.
એક્સટોર્શનનો પણ ગુનો નોંધવામાં આવે છે તેવી રીતની વાત.
308 મુજબ એના પર એક ગુનો નોંધાવેલો છે.
આજે કયા વિસ્તારમાં વરઘોડો કાઢ્યો છે અને શું કારણ આ વિસ્તારમાં?
સર્ચ ઓપરેશન માટે એને અહીંયા લાવવામાં આવેલ હતો અને કદાચ ગાડી ડિફેક્ટ થઈ જતા એને ત્યાંથી અહીંયા સુધી ચાલતો લાવવામાં આવેલ છે.
મુખ્યત્વે ગુનો નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો છે. ઘરે લઈ આવવાનું
ઘરે એને સર્ચ માટે લાવેલ છે કે આ જે મની લેન્ડિંગનો ગુનો છે, મની લેન્ડિંગનો ગુનો હોય એટલે પૈસા ક્યાંથી લાવેલ છે, અથવા તો એણે કોઈકની પાસે પૈસા આપ્યા હોય ને પૈસા ના આપતો હોય તો કોઈકની જમીન લખાવી લીધી હોય, કોઈક બીજું લઈ લીધું હોય, તો એ વસ્તુ ઘણી બધી મળી શકે એમ છે.
પણ એ તો આવતીકાલે તમે રિમાન્ડ લેવાના જ છો ને?
તો એના માટે રિમાન્ડ તો એના લેવાના જ છે, પણ એ પહેલાં આ પ્રોસેસ અમે આજે એને સર્ચ કરી લેવા માંગીએ છીએ.
તો મોડી રાતે લઈ આવવાનું થોડું કારણ?
હમણાં જ સવારે અમારી પટકમાં આવ્યો હતો, પછી પૂછપરછ ચાલી હતી, એ બાદ એનું મેડિકલ કરાવવામાં આવ્યું, એટલે એ બધી પ્રોસેસ લેતી હોય છે અને પછી એની અટક કરવામાં આવી અને પછી અહીંયા લઈ આવવામાં આવ્યો છે.
નવાપુરા વિસ્તારમાંથી પણ વરઘોડો નીકળશે?
આમાં સર્ચ માટે એને અહીંયા માટે લાવવામાં આવે છે.
આ પહેલા પણ ઘરે સર્ચ કરવામાં આવ્યું
કોઈ અગાઉ તો હમણાં કોઈ એપ્લિકેશન આવી છે એની વિરુદ્ધ?
આ પહેલા પણ ઘરે સર્ચ કરવામાં આવ્યું હતું?
હા, અગાઉ જે છે એના ઘરે સર્ચ કરવામાં આવેલો હતો. એનો ઉપરનો જે આખો રૂમ છે એનો સર્ચ કરીને અમે કરેલો, પણ એનો જે નીચેનો રૂમ છે એ નીચેના રૂમને એની ચાવી જે એક્સક્લુઝિવ આવે છે કે જે આપણે લોકલ વેન્ડર્સથી બની શકતી નથી, એ બોટ્સવાળી આવે છે, કોમ્પ્યુટરાઇઝ હોય છે. તો અમે અહીંયા ગાર્ડ લગાવેલી હતી અને આજે એ પકડાઈ ગયો છે, ચાવી એની પાસેથી લીધેલ છે અને બીજું આગળનું જે સર્ચ છે આજે હાથ ધરવામાં આવ્યું છે.
આજુબાજુમાં જો લોકો રહે છે, વ્યવહાર હતો, કેવી રીતે વર્તન કરતો હતો, કેવું વર્તન અહીં આગળ કરતો હતો?
હા, એ તો તપાસનો વિષય છે, એ તમામ પ્રકારનું અમે
સાહેબ, અત્યારે અહીંયા તો તમે સર્ચ માટે આવ્યા છો, પણ વરઘોડો નવાપુરાથી નીકળશે ખરો?
એમના ઘરે જ્યાં બીજે ઘર.
અત્યારે અમે એને સર્ચ ઓપરેશન માટે લાવેલા છે.
20થી વધુ ગુનામાં સંડોવાયેલો આ આરોપી છે, તો આના પોલીસ કયા પ્રકારે હવે આગળની જે એના પર?
આગળની કાર્યવાહીમાં એવું છે કે એના પર જે પણ સેક્શન્સ લાગેલા છે, તો આ આરોપી અત્યાર સુધી કેમ નાસ્તો ફરતો હતો, ક્યાં છુપાયેલો હતો, એને આશરો આપ્યો હતો, એ વિદેશ ભાગી જવાની તૈયારી કરતો હતો કે નહીં, એ બધા મુદ્દાઓ સાથે છે આગળની તપાસ કરવામાં આવશે.
કોઈ હજુ અરજી કરી છે કે વ્યાજખોરી મામલે એમનું નામ આવ્યું હોય, કોઈ અરજી થઈ છે?
નહીં, વ્યાજખોરી મામલે આ સિવાય કોઈ પણ અરજી છે અમને મળેલી નથી.
અત્યાર સુધી શું તપાસમાં સામે આવ્યું?
પોલીસ અનુરોધ કરશે લોકોને કે જે કોઈ એના અંદર
હા, પોલીસનો અમે જ્યારથી આ એક જે સુસાઇડ એટેમ્પ્ટ થયું ત્યાર પછી અમારે
मैं क्या कर रहा है
બે હેમંત આડું
માનનીય પોલીસ
દેવેશ?
બે.
કમિશનર છે
મનીષ, એમાં તો બીઆરજી નીચે.
એમની સૂચનાથી અમે આવા જે વ્યાજખોરો છે એના વિરુદ્ધ એક એમએસ યુનિવર્સિટીના જે હોલ છે એમાં પણ એક સેમિનાર રાખ્યો હતો કે ભાઈ આવા કોઈ પણ તત્વો છે એનાથી બીવાની જરૂર નથી, તમારે ખુલીને સામને આવવાની જરૂર છે અને પોલીસ છે એ તમારી સાથે જ છે, પોલીસ કાયદા મુજબ જ કાર્ય કરશે.
હેમંત આડું બે.
સર, સવારથી અત્યાર સુધી શું તપાસમાં?
ઇન્ટરોગેશન માટે કેટલા દિવસ જોઈએ? રિમાન્ડ માટે કેટલી માંગણી કરવામાં આવશે?
એ રિમાન્ડના મુદ્દાઓ અને જે કંઈ બાકીની કાનૂની પ્રક્રિયા છે સીઆરપીસીની જોગવાઈ મુજબ છે, અમે આગળ એના રિમાન્ડ
બંધ વિચારો તું બી કઈ વિચાર તું
ત્યારબાદ જ નવાપુરાથી
માંગીશું.
એક તો વિચાર ભાઈબંધ, મને એક તો વિચાર.
કાઢશો ને વરઘોડો?
અમે સર્ચ ઓપરેશન માટે અહીંયા લાવેલા છે, આગળની કાર્યવાહી શું કરવી એ અમે જોઈ લઈશું.
હા, સર્ચ પતી ગયા પછી
બસ આ સર્ચ પતી ગયા પછી એને આગળ છે રિમાન્ડ માટે
મેં નહીં યાર. હા, બસ ઓકે.
તો વધુ ઇન્ટરોગેશન થશે, એટલે સર્ચ પછી ઇન્ટરોગેશન કરશો એટલે
છે અમે કોર્ટમાં ઇન્ટ્રોગેશન માટે.
સર, સવારથી અત્યાર સુધી શું તપાસમાં?
સવારથી અત્યાર સુધી તપાસમાં એ આવ્યું છે કે અમે એની તપાસ લાવ્યા પછી એ કઈ કઈ જગ્યાએ હતો, ક્યાં ગયો
થોડા ઉપર.
બધે આપજો.
હતો અને આ જે પૈસા એના છે કે નહીં, એ બધી પૂછપરછ ચાલુ હતી.
બેંક એકાઉન્ટ ડિટેલ્સમાં કંઈ મળ્યું છે?
બેંક એકાઉન્ટ ડિટેલ્સ માટે અમે એનું એક એચડીએફસીની બેંક એકાઉન્ટ મળેલું છે, એમાં રિપોર્ટ કરી દીધેલ છે, પણ હજુ રિપોર્ટ અમારી પાસે આવે છે.
નીચે કર ને, આ લેવલમાં આટલું ઉપર હું ગમે નીચે હા.
ફ્રીઝ કરવામાં આવે છે.
ફ્રીઝ કરવા માટે હજુ એના એકાઉન્ટમાં શું આવે છે અને એ પછી આગળ ખબર પડશે.
આટલા દિવસથી ફરાર તપાસ કરી રહ્યા હતા અને જે લોકો.